શહેરના જમનાકુંડ વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓ નવાપરા વિસ્તારમાં કોઈ કામ સબબ આવ્યા હતા. તે દરમિયાન થોડા સમય પહેલા કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી તેના કુટુંબી બે ભાઈઓએ તલવાર, ધોકા, પાઇપ જેવા હથિયારો લઈને નવાપરામાં આવીને આડેધડ ઘા મારી દીધા હતા. જ્યારે ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તુફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા બંને નવાપરા વિસ્તારમાં કોઈ કામ સબબ ગયા હતા. તે દરમિયાન તેમના જ કુટુંબી બે વ્યક્તિ અમિતભાઈ અલારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી બંને તલવાર, છરી અને પાઇપ લઈને બંને જણાએ પાછળથી આવીને આડેધડ ઘા મારી ફરાર થઈ ગયા હતા. જ્યારે બંને લોકોને ગંભીર ઈજા થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
પહેલા તમારું નામ?
મારું નામ ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ.
અત્યારે શું બનાવ બન્યો?
અમે બે ભાઈ મોટર રિપેરિંગ કરવા નવાપરામાં આવ્યા. એ અરસામાં માવાની દુકાને અમે માવો લીધા હતા. એ સમયે અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનોજભાઈ સોલંકી, બરોબર, હજી અમે પાછો વાળી ઊભા હતા. એ અરસામાં તલવાર, ધોકા, ભાઈ, બરોબર, મારા ભાઈને માથાના ભાગમાં તલવારો મારી અને મને માથાના ભાગમાં ઓલો કરચો માર્યો લાલ હલાવવાનો, બરોબર.
તમારે પેલા જૂની અદાવત હતી?
નહીં, કોઈ અદાવત નથી, બરોબર.
તમારું?
ગુંદીગરા મુસ્તફા જમાલભાઈ.
ક્યાંથી આવો છો? શું બનાવ બન્યો?
અમે ઘરેથી ટ્રાવેલિંગનો ધંધો છે. અમે આરટીઓની પરમિટનું પૂછવા જતા હતા એજન્ટને. એ અરસામાં અમે નવાપરા ચોકમાં ઠંડુ પીવા ઊભા રહ્યા. એ અરસામાં અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, પાઇપ અને છરી વડે હુમલો કર્યો અમારી ઉપર.
કારણ શું?
કારણ 2-3 મહિના પહેલાં અમારે મારા સગા મામાના દીકરા થાય છે. હા, એટલે મારા પપ્પા એક્સપાયર થયા એ બાબતે અમારે એકાબીજાને સંબંધ ઓછો થઈ ગયો. એ અરસાની દાજ રાખીને હુમલો કર્યો ઓચિંતા પાછળથી.
પેલા કઈ હુમલો કરવામાં આવ્યો હતો?
ના, આ અત્યારે જ હુમલો કર્યો અમારી ઉપર.
કેટલા જણાને ઈજા છે?
બે જણાને, એક મારા મોટા ભાઈને છે.
શું નામ?
અબ્દુલ કાદર જમાલભાઈ. એને માથામાં કરચો મારી દીધો અને પાછળથી ઘા કર્યા છે.
શું અત્યારે શું પરિસ્થિતિ?
એમની પાસે તલવાર, છરી, પાઇપ.